નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતના અલથાણ વિસ્તારની ઘટના. DCP ઝોન - 4 દ્વારા સ્પામાં રેડ કરવામાં આવી. વેસુ વિસ્તારમાં એમ્બેઝ હોટલમાં રેડ કરવામાં આવી હતી. સ્પાની આડમાં દેહ વ્યાપાર કરવામાં આવતો હતો. પોલીસે હોટલમાંથી 7 થાઈલેન્ડની મહિલાઓને ઝડપી પાડી. વિદેશી મહિલા સહિત 14 લોકોની અટકાયત કરી. સંચાલક ચંચલ રાજપૂતને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો.